નમસ્કાર. આજ તારીખ સાત બે બે હજાર પચીસ. આજના કેટલાક તાજા સમાચાર છે, જોઈએ. દરેકે સમાચાર મેળવવા ખૂબ જરૂરી છે, એ પણ જ્ઞાનનો એક ભાગ છે. તો આપણે જોઈએ આજે સાત બે બે હજાર પચીસના અને શુક્રવાર તેના કેટલાક સમાચારો. તો છ વર્ષથી બંધ કૈલાસ માનસરોવરની યાત્રા જે જૂનથી શરૂ થશે, એકવીસને બદલે દસ દિવસમાં પૂર્ણ કરી શકાશે. ભારતે પ્રથમ વનડેમાં ઇંગ્લેન્ડને ચાર વિકેટથી હરાવ્યું. અને પરીક્ષા પે ચર્ચા નવા ક્લેવરમાં પીએમ સાથે બાર સેલિબ્રિટી પણ હાજર રહેશે. અને ઓનલાઈન એર બાર ટપ મંગાવતા લાકડાના ટુકડા નીકળ્યા. અને આજનો સોનાનો ભાવ જે વધી સત્યાસી હજાર પાંચસોની સપાટી પર પહોંચ્યો. આપણે વિગતવાર જોઈએ એ પહેલાં હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈએ આપણે આજના આ સમાચારો. ઉત્તરાખંડમાં આવેલ કૈલાસ માનસરોવર યાત્રા જે બે હજાર ઓગણીસથી એટલે કે છેલ્લા છ વર્ષથી બંધ હતી, તે આવતા જૂન બે હજાર પચીસથી ચાલુ થશે. ચીનના આધિપત્યવાળા આ તિબેટમાં આવેલ કૈલાસ માનસરોવર યાત્રાની તૈયારી થઈ ચૂકી છે, જે બે હજાર ઓગણીસથી બંધ હતી, જે આવતા જૂન બે હજાર પચીસના પ્રથમ સપ્તાહથી ચાલુ થશે. ચીનના અને ઉત્તરાખંડની સરકાર વચ્ચે બેઠક છે પૂર્ણ થઈ ચૂકી છે અને હવે આ યાત્રામાં પણ ઘણા બધા ફેરફારો થશે. જે પહેલાં એકવીસ દિવસ સુધી ચાલતું, ત્યારબાદ કૈલાસ માનસરોવર પહોંચાતું, હવે દસ દિવસના ટૂંકા ગાળામાં પણ વ્યક્તિ છે પહોંચી શકશે. આની વિગતવાર ગાઈડલાઇન છે હવે પછી જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે વનડે મેચ ચાલી રહી છે તેમાં ભારતે ઇંગ્લેન્ડને ચાર વિકેટથી છે હરાવી ચૂક્યું છે. ભારતીય બોલર્સે ખૂબ સારો દેખાવ કર્યો છે, જેમાં રવિન્દ્ર જાડેજાએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં છસો વિકેટ પ્રાપ્ત કરવાની મોટી સિદ્ધિ છે એ હાંસલ કરી છે. આવતી દસ ફેબ્રુઆરીએ પરીક્ષા પે ચર્ચા એ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ક્લેવરમાં છે એ યોજાવાની છે, જે દિલ્હીના ભારત મંડપમાં રાખવામાં આવેલ છે. આ ચર્ચામાં નરેન્દ્ર મોદી સાહેબ સાથે આ વખતે બાર નવા સેલિબ્રિટી પણ છે હાજર રહેશે અને દરેક વ્યક્તિ અલગ અલગ વિષય ઉપર ચર્ચા કરી અને પરીક્ષા માટેની સંબોધન કરશે. વડાલીમાં રહેતા એક વ્યક્તિએ ઓનલાઈન ફ્લિપકાર્ટમાંથી એર બાથટબ છે એ મંગાવેલ, પરંતુ જ્યારે પાર્સલ મળ્યું ત્યારે તે ખોલતા તેમાં લાકડા અને રબરના કેટલાક ટુકડાઓ મળ્યા. કંપનીને ફોન કરતા એ ફરીવાર પાર્સલ મોકલવાની બાંહેધરી પણ આપી છે.
સાથે આજના સોનાના ભાવ જોઈએ તો ફોરેક્સ માર્કેટમાં ડોલર સામે રૂપિયો છે સતત ગગડી રહ્યો છે, જેની અસરથી આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું સત્યાસી હજાર પાંચસોની સપાટી સુધી પહોંચી ગયું છે, જે પ્રતિ દસ ગ્રામ સત્યાસી હજાર પાંચસોની નવી ઊંચાઈ છે જોવા મળે છે. તો આ રીતે આજના આપણે પાંચ જે ખરેખર મહત્ત્વના ગણી શકાય તેવા મુદ્દાઓની ચર્ચા કરી.